થરાદ એપીએમસી ખાતે જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળી કચેરીનું ભવ્ય ઉદ્ઘાટન. થરાદ શહેર ખાતે આવેલી એપીએમસી માર્કેટ યાર્ડમાં જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળીની કચેરીનું આજે ભવ્ય રીતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ ઉદ્ઘાટન કાર્યક્રમમાં સહકારી ક્ષેત્રના અધિકારીઓ, માર્કેટ કમિટીના પદાધિકારીઓ, વેપારીઓ તેમજ ખેડૂત આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનોએ જણાવ્યું હતું કે જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળીની કચેરી શરૂ થવાથી સહકારી સંસ્થાઓના કાર્યમાં વધુ સરળતા અને ઝડપ આવશે. સાથે સાથે ખેડૂતો તથા સહકારી મંડળીઓને પારદર્શક અને સમયસર સેવાઓ પ્રાપ્ત થશે. ખાસ કરીને વાવથરાદ વિસ્તારના ખેડૂતોને હવે સરકારી સંબંધિત જિલ્લા કક્ષાની કામગીરી માટે દૂર જવું નહીં પડે અને સ્થાનિક સ્તરે જ તમામ સેવાઓ ઉપલબ્ધ બનશે. ઉદ્ઘાટન બાદ સહકારી ક્ષેત્રના વિકાસ, ખેડૂત કલ્યાણ અને સહકારી વ્યવસ્થાને વધુ મજબૂત બનાવવા અંગે મહત્વપૂર્ણ ચર્ચા કરવામાં આવી હતી. કાર્યક્રમના અંતે આયોજકો દ્વારા ઉપસ્થિત તમામ મહેમાનો, અધિકારીઓ અને હાજર જનસમૂહનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
અ, જે નવરચિત વાવ થરાદ જિલ્લો છે, એ વાવથી નવા વાવ થરાદ જિલ્લા માટેની જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળી એની એક નવી કચેરીનું આપણે થરાદ એપીએમસી ખાતે અ, જગ્યા રાખી ભાડેથી આપણે ત્યાં આજથી અ, નવી વાવ થરાદ જિલ્લાની જિલ્લા રજિસ્ટ્રાર કચેરીનું કાર્યાન્વિત કરવાનું ચાલુ કર્યું છે આજથી. એમાં જે નવો જિલ્લો છે, એ નવા જિલ્લાના તમામ તાલુકાઓ માટેની જે સહકારી મંડળીને સંબંધિત તમામ પ્રકારની કામગીરી છે, એ આપણા જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળી અ, થરાદ, વાવ થરાદ એ આ ઓફિસથી હવેથી થશે.
અહેવાલ જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.